નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી મહીસાગર દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને શૈક્ષણિક લાયકાત. પહેલું છે મેડિકલ ઓફિસર એમબીબીએસ, કુલ જગ્યા એક, એક જગ્યા પર મેડિકલ ઓફિસરની ભરતી આવેલી છે, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે એમબીબીએસ પાસ કરેલું હોવું જોઈએ અને સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનો માસિક પગાર પંચોતેર હજાર પર મંથ, ફિક્સ પગાર છે પંચોતેર હજાર પર મંથ. બીજું છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર એટલે કે સીએચઓ, જેની કુલ જગ્યા પંદર, એટલે પંદર જગ્યા પર કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતી આવેલી છે, જેની શૈક્ષણિક લાયકાત બીએએમએસ, જીએનએમ કાં તો બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ એની સાથે ટ્રિપલ સીએચ કોર્સ પાસ કરેલ ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે. ટ્રિપલ સીએચનો કોર્સ બીએસસી નર્સિંગ અથવા તો પોસ્ટ બેઝિક નર્સિંગમાં જુલાઈ બે હજાર વીસથી સામેલ કરવામાં આવેલો છે, એટલે કે જુલાઈ બે હજાર વીસ કે ત્યારબાદ પાસ થયેલા બીએસસી ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. માસિક પગાર ત્રીસ હજાર પર મંથ પ્લસ દસ હજાર પરફોર્મન્સ બેઝ ઇન્સેન્ટિવ. ઉપરની જગ્યાઓ માટે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી આરોગ્ય સાથી પોર્ટલ એટલે કે Arogya Sathi dot Gujarat dot G O in પર કરી શકશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અરજી તમારી અગિયાર આઠ બે હજાર ચોવીસથી સત્તર આઠ બે હજાર ચોવીસ દરમિયાન કરી શકશો, એટલે કુલ સાત દિવસમાં તમારે આ ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની કેટલીક અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, ક્રમ એક માટે એમબીબીએસની તમામ વર્ષની માર્કશીટ પ્રમાણિત હોવી જોઈએ. બીજું, ક્રમ એક માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલી પ્રમાણિત નકલ હોવી જોઈએ. ત્રીજું, ઉમેદવાર ફક્ત ઓનલાઈન અરજી Arogya Sathi dot Gujarat dot G O in પર કરવાની રહેશે. સાદી ટપાલ, કુરિયર, રૂબરૂ કાં તો પોસ્ટ દ્વારા અરજી કરેલી અરજીઓ રદ ગણવામાં આવશે, એટલે કે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે, પોસ્ટ દ્વારા અરજી કરેલ સ્વીકારવામાં આવશે નહીં. ત્રીજું, સ્વચ્છ અને સ્પષ્ટ દેખાય તેવા ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અસ્પષ્ટ અને વંચાયના તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તેવી અરજી રદ ગણવામાં આવશે. ચોથું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. પાંચમું, ઉપરની તમામ જગ્યાઓ માટે પ્રત્યવહારમાં થાય તેવા ચાલુ ઈમેલ આઈડી આપવામાં આપવાનું રહેશે, તેથી પત્રવ્યવહારમાં સરળતા રહે.
છઠ્ઠું, આ ભરતીમાં જગ્યામાં વધારો કે ઘટાડો કરવો કાં તો ભરતી પ્રક્રિયા રદ કરવી એવા તમામ નિર્ણય મુખ્ય જિલ્લા અધિકારી મહીસાગરનો રહેશે, જેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક અને ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વીડિયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.